તમને શું લાગે ગઈ સાલ શું ભાવ?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. એક અઠવાડિયું જે માર્કેટ યાર્ડ બંધ રહ્યા બાદ ગઈકાલથી જ માર્કેટ યાર્ડ જે છે શરૂ થયું છે. આ શરૂ થતાં જ ઘઉંની જે છે એ પુષ્કળ આવક થઈ છે. ગઈકાલે 13,000 મણ જેટલા ઘઉંને જે છે એ આ મોરબી યાર્ડમાં આવક થઈ છે. ત્યારે આજે પણ મબલખ આવક જે છે ઘઉંની થઈ છે. ત્યારે આ માર્કેટ યાર્ડની અંદર વેપારીઓ, ખેડૂતો અને જે પોતાના ઘર માટે લેવા માટે જે લોકો જે છે તે પણ અહીંયા ડાયરેક્ટ લેવા માટે પણ આવ્યા છે. ત્યારે આપણે પહેલાં વેપારી સાથે વાતચીત કરીશું, પછી ખેડૂત સાથે અને પછી જે છે અહીં લેવા એના માટે વાતચીત કરીશું. આ વખતે કેવા ભાવ છે, શું કાંઈ છે. વેપારી આપણી સાથે જોડે, તમારું નામ કહેજો.
જયંતિલાલ નથુભાઈ બાવરવા.
તમે કેટલા વર્ષથી વેપાર કરો છો, શું કાંઈ છે?
40 વર્ષથી વેપાર કરું છું.
હા, શું આ વખતે ભાવ કેવો છે, કેવી આવક છે?
ખેડૂતના ભાવ માટે સારા ભાવ છે.
સારા ભાવ છે. કેટલો ભાવ અત્યારે?
ટેકાના ભાવ કરતાં સારા ભાવ છે.
ટેકાના ભાવ કરતા સારો છે. કેટલો ભાવ અત્યારે આજનો છે?
450થી 650 લગીના ભાવ છે.
ઓકે, ગયા વખત કરતાં કેટલો વધારો ઘટાડો કાંઈ?
50 રૂપિયા વધારો છે.
ગયા વખત કરતાં 50 રૂપિયા વધારો છે. આવક કેવી છે મોરબીમાં?
સારી આવક છે.
સારી આવક છે. કેટલાક દિવસ સુધી આવક રહેવી શક્યતા?
એ કોઈ ખબર ન પડે, ખેડૂત કાંઈ બંધ કરી દે.
ઓકે, ખેડૂત આપણી સાથે ખેડૂત પણ જોડાયા છે. તમારું નામ કહેજો ને ગામનું નામ.
કાસુંદ્રા કેશવજી લખમણ, રામગઢ કોયલી.
હા, કયું ગામ? તમે શું કેટલા મણ ઘઉં લઈને આવ્યા?
હું એક 125 મણ એ પાલ ભરી આવ્યો ટ્રેક્ટરમાં.
કેવા ભાવ શું છે?
ભાવમાં કાંઈ લેવાનું નથી. અને ગઈ સાલ મેં 550ના વેચ્યા હતા, આ છેલ્લે મારે 475 નથી આવ્યા. હવે આમાં હું હવે ખેડૂતને વઘારી લઈએ?
બરોબર, તો તમે વેચા કે ન વેચા?
એટલે પછી તો વેચવા પડે ને, હવે આ ભાગીને ભાગ દેવો પડે, એટલે તો વેચવા જ પડે ધરાને ધોરણે.
પણ આ વખતે માર્કેટમાં એમ કે ઘઉંનું ઉત્પાદન ઓછું કર્યું છે આ વખતે, એટલે ભાવ નથી મળતા.
તો ઉત્પાદન કર્યું પણ ભાવ નથી.
કેટલા ભાવ હોય છે તમારા પ્રમાણે?
ભાવ તો ખાતર ને બધું જોતા, એની મહેનતાણું પણ જોતા, પણ આ કટરના ને ઓના ને ઓના બધા દઈ તો ઘઉંના ભાવ હોવો જોઈએ 600 ઉપર હોવો જોઈએ.
એટલે મિનિમમ 600 ઉપર હોવો જોઈએ.
હા, ઉપર હોવો જોઈએ તો ખેડૂતને કાંઈક વરે કાંઈક.
ઓકે, એટલે મિનિમમ 600 ઉપર હોવો જોઈએ. કેટલો તમે વીઘે કેટલો અત્યારે ખર્ચો બર્ચો થયો ને કેટલો?
વીઘે તો ખર્ચો તો ઘણો થાય છે. હવે એ ખેડૂત હિસાબ કરતો નથી, વેપારની જેમ કરે તો વાંધો ન આવે એને.
ઓકે, ખેડૂત કે ભાવ ઓછો આવે, શું કેવું તમારું?
એટલે
એ તો કોઈ પણ વ્યક્તિનું હું વેપાર કરવું, મને 10 સસ્તા કેમ મળે એ પ્રયત્ન હોય, ખેડૂતનો પ્રયત્ન હોય 10 વધારે આવે એવા બધા પ્રયત્ન હોય જ.
ઓકે, આપણી સાથે અહીંયા જે ઘઉં ડાયરેક્ટ લેવા માટે પણ અહીંયા ઘણા બધા લોકો જે છે પરિવાર માટે ઘઉં લેવા માટે પોતાના કુટુંબ માટે આવે છે, ત્યારે એની સાથે પણ વાતચીત કરીશું. તમારું નામ કહેજો.
હાલો હવે જાય ને.
જીતેશ કુબાવત.
શું તમે આજે
ઘઉં લેવા માટે આવ્યો હતો. ઘઉં બધાય બહુ સારી ક્વોલિટી અમુક જગ્યાએ છે, અમુક જગ્યાએ નથી. સારા સારા અમુક મિલમાં ડાયરેક્ટ વયા જાય છે, અમુક અમુક સારા છે, પણ 580ની આસપાસમાં ક્વોલિટી સારી મળે છે. બાકી તો પછી જેને જે યોગ્ય લાગે એ રીતે લે એમ.
ઓકે, ગયા વખતે કરતાં કેવો ભાવ તમને લાગે છે?
ગયા વખતે તો આથી થોડાક નીચે હતા, આ વખતે ભાવ થોડાક વધારે છે.
ભાવ વધારે છે.
ભાવ વધારે છે.
ઓકે, ગયા વખતે કરતાં ભાવ વધારે, એટલે આજ વખતે તમે ગયા વખતે જેટલા જ ઘઉં લેશો કે ઓછા છે?
એ તો જે જોઈએ તો વસ્તુ તો લેવી જ પડવાની ને. ભાવ કદાચ 650 થાય તો લેવા જ પડશે ને.
ઓકે, 650 થાય છે પણ લેશે. આપણી સાથે બીજા બાપા છે, તમારું નામ કે છે?
હાલા ભાઈ ચાવડા.
શું તમે ઘઉં લેવા માટે આવ્યા કે?
ઘઉં લેવા માટે આવ્યો છું.
હા, શું કેવા ભાવ?
ભાવ તો છે 500ની ઉપર, 500, 600, 550, 580 બોલે છે, પણ ઘઉં તો કંઈક ખાવા લાયક હોય એવો લેવાય ને. માર્કેટમાં તો બધું આવતું હોય, સારા હોય.
એટલે ગયા વખત કરતાં ભાવ કેવા લાગે?
ગયા વખતે 500ની આસપાસ હતા, 510ના લીધા હતા ગયા વખતે. ટુકડા સારા ઘઉં 510ના લીધા હતા અમે.
ઓકે, અને અત્યારે?
અત્યારે તો 600ની આસપાસ બોલે છે, એટલે થોડુંક વધારે તો કહેવાય જ, પણ ભલે એ તો એની મહેનતનું મળી જાય ને, આપણે તો ખાવા તો જોઈએ જ છીએ એમ.
હા, ઓકે, ખેડૂતને એનું મહેનત મળી જાય ને આપણે ખાવા માટે જોઈએ એટલે એનો કંઈ સવાલ નથી, એટલે ઘઉં લેવા જ પડે. એટલે ડાયરેક્ટ પણ ઘણા બધા લોકો જે છે તે અહીંયા ઘઉં લેવા માટે આવે છે અને ખેડૂતો પણ આવી રીતે જે ટ્રેક્ટરમાં ભરીને ઘઉં જે છે એ આજ સવારથી જ વહેલી સવારથી અહીંયા ઘઉં ઠાલવે છે અને પોતાને ભાવ મળે એ પ્રમાણે વેચતા હોય છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.